ખોટા સપના જોવાના બંધ કર, લે આ તારી જાનુના લગ્નની કંકોત્રી.
DJ Naresh.
મારી જાનુના લગ્નના.
સાસરીએ જઈને ફોન કરું એવું કઈ ગઈ મને યાર, રાહ જોઉં છું જાનું તારી કરું ઇંતજાર, કુણા મારા કાલજા કાપી ગઈ.
કૃષ્ણને રાધા હતી, રૂકમણી હતી, આટલી બધી ગોપીઓ હતી તો એમના મિત્ર સુદામા નતા ભૂલ્યા.
એટલી બધી હતી ને એટલે જ નહોતા ભૂલ્યા. એક બે ઘટી જાય તો કાંઈ ફેર ન પડે, અને અહીંયા એક જ હોય એ માંડ મેળ કર્યો હોય ગોધરાથી.
વેરસી, ફૂલદાની ખરીદવી હોય તો બજારમાં મળે, મચ્છરદાની ખરીદવી હોય તો બજારમાં મળે, થૂકદાની એ ખરીદવી હોય તો બજારમાં મળે, ખાનદાની ના મળે. એ
બહુ રૂપાળા હોય ને એની જોડે લગ્ન ના કરાય.
અમારે તો કાળા જોડે કરવા છે, પણ મેળ આવવો જોવે ને.
હવે વિચારવાનો સમય નથી, તું જલ્દી જા.
હું ક્યાંય નહીં જાઉં, વાહા હોજવાડી દે છે, કુકડા બનાવે છે રસ્તા ઉપર.
અલ્યા ભાઈ, આજકાલ તમારું તોફાન બહુ વધી ગયું છે. આખા ફરિયાવાળા હેરાન હેરાન થઈ ગયા છે. પેલા બાજુવાળા પાર્વતી માસી શું કહેતા હતા?
એવું કહેતા હતા કે મારા ઘેર આવીને તો ટોગા ભાગી નાખે.
રગા, હમણાં હું ફરતો ફરતો એક ગામમાં ગયો, ત્યાં વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો ને હજારો વૃક્ષો વપરાણા હતા. એમાં એક વૃક્ષ સરપંચે વાયેલો અને બકરું આવ્યું કે ખાઈને જાતું રહ્યું. પછી શું, બીજ દાડે સરપંચ બકરું ખાઈ ગયો.
તને ખબર નહીં પડતી લી?
તે તમે હોન પણ.
તું મને હું કઈ જઈ હતી?
હું કઈ ગઈ હતી?
હું બે દાડા પાછી આવું છું.
તે તું બે દાડા શું થયા? હા,
તારા બાપા 2 મહિના થયા.
હા, તે 2 મહિના થયા, 2 દાડા થોડા થયા.
આ પેલા
ભુવાજી, આ પોલીસ પબ્લિકને આટલું કેમ મારે છે? પ્રેમથી બી તો સમજાઈ શકે છે ને.
જો લોકો પ્રેમથી જ સમજતા હોત તો ગાયોનો ગોવાળ મહાભારત ના રચાવત.
કર્મ કરો તુમ જ્ઞાન સે.
તું જતી રહી તારે તે મને કીધું નતું, પણ મને યાદ છે કે તારા લગ્ન હતા ત્યારે મેં બે ચાર શબ્દ ગાયા હતા. અને હાથ તારા કેમ ના કપાણા, બીજાની મેદી મૂકતા, એ કાળજા કે.
આજો લાગ્યો. ક્યાં છો તમે?
1200 12 12.
બહાર ક્યાં છો એ તો કયો પેલા.
કીધું ને 1200.
તમે કઈ ખાધું કે ન ખાધું? આ માસુરો વાટ જોઈ છે, 10:30 વાગ્યા. તમે જોવો તો ખરા ઘડિયાળમાં. તમે કઈ ખાધું?
હા.
હું ખાધું?
તમે જુઠ્ઠું બોલો, કદી મારો છોકરો દારૂ ના પીવે.
મનો ફોન લાવજે. હાલો, ચમર મમ્મીને ચડાવવા વેરા કરે હ. હું બિસ્ટોલો એ પીવું, દારૂ એ પીવું હું અને મસાલા એ ખાઉં. અને કાલે જ મારા પપ્પાને મોંથી 5000 રૂપિયા ચોરી કર્યા. તારથી તૂટા એ કરી નાખ જા. ફોન મેલ હારા ડફોર. કનો ફોન હતો?
તાર બાપાનો.
શક કરો તો મરદ નો કરો, રોકની વેલમાં બેહવું નહીં. મર્દોનગી વના જીવાય ના જીવતર તેરા ભણજે.
સાસરીએ જઈને ફોન કરું એવું કઈ ગઈ મને યાર. રાહ જોઉં છું જાનું તારી, કરું ઇંતજાર. કુણા મારા કાલ.
એ બધા કોટેથી આયા.